એલા એની માને, આ કંકોત્રી બંકોત્રી ની ઠેલી બધી હેઠી પડી ગઈ. આ કાર્યના લગ્નના કંકોત્રી બાટવા નીકળ્યો તો અને આ મોટરસાયકલ સ્લીપ ખાઈ ગયું. હા હા હા, આ કરશન કાકાના મોટરસાયકલમાં બ્રેક નહોતી ને આ કંકોત્રી ભરી છે, આમાં કંકોત્રી છે. એટલે કાર્ય લગ્ન છે ને, એટલે આ કંકોત્રી દેવા આવ્યો તો આ ભીમભાઈની વાડીએ. પણ હવે જો આ મોટરસાયકલમાં બ્રેક ચોટી ગઈ. કરશન કાકાનું મોટરસાયકલ હતું અને આ જો ઉલારીને નાખી દીધો. ઓહો હો, આ લાગ્યું બાગ્યું નથી, લાગ્યું નથી, લાગ્યું નથી. હાલ્યો આ કંકોત્રી. અને હવે ટાઈમસર તમે લગ્નમાં પોગી જજો બધાય. ઓલી વખતે કર્યું તો એવું ન કરતા. ઓલી વખતે કઈક ભેંસ વિયાણી હતી ને ખબર છે ને, તમે બારનું કર્યું હતું કે નહીં આવું. એટલે આજ વખતે બધાને પોગી જવાનું છે. એટલે આ કંકોત્રી દઈ જાઉં છું. કાર્ય લગ્ન ધામધૂમથી બધાને કરવાના છે. હાલો તમે હવે છે ને પોગી જજો બધાય. આલ્યો આમાં કંકોત્રી છે ને પેડા બેડા બધું લઈ લીજો. ઓહો હો હો, આ ટાઈટ તો મારી દીકરી આટો ફરી ગઈ છે હો. આમાં કેટલાય ઠૂઠવાઈ ગઈ છે બિચારા જનાવરનું શું થતું હશે, મીંદડા કૂતરાનું. મીંદડાને બિચારાને ટાઈટ લાગ. મારી બેટી મીંદડાને ટાઢી લાગી જો, ઉડું ઉડું આવું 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 કરે. કૂતરા ને મીંદડા ને બધું પારીને બેઠી છે ને, જો જો ડોયલું પાણીની બે ઢોળી નાખી. એમાં હમું જોવાનું થતું જ નથી. એક તો આ ટાઈટ, આ કે આટલી બધી ટાઈટ હોય છે ને એમાં તો આ બે પાણીની ડોયલું ઢોરીને બેઠી.
હવે ઘર ભેગી નો થાને ભાઈ.
એલા ભાઈ, આ ડોયલું તે ઢોરી નાખી છે, એમાં તારે મારા સામું જોવાનું થતું જ નથી. આ કૂતરા મીંદડા પારવાનું મેં ભૂરીને ના જ પાડી હતી. હવે આ કોણ પોતું મારશે? હજી ઓસરીમાં ને ઘરમાં જ પોતું મારવાનું બાકી છે અને અહીં તું પાણી ઢોરીને બેઠી. હમણાં ભૂરી આવીને મારી માથ ખારી થઈ છે. હાલ કર, સાફ કર, સાફ કર. આ પોતું મારવાનું અને ઓસરીમાં ઘરમાં બાકી છે. માણા કરતા તો કૂતરા તૈયાર છે જો. ભાઈ, હજી ચાર પાંચ કૂતરા પારી લેવા છો. એની મને આ કરશન કાકાની વાડી આવી ગયો. આ ઘોડા ચેક કરવા કેરુનો પૌલાને મોકલ્યો છે. પૌલો હજી ક્યાંય દેખાતો નથી. અને આ કરશન કાકાને આ જાહેર વાવી છે, એમાં આ ભેંસું કાં ખાય? આ રેઢે ભેંસું કરી ગઈ છે. આ કરશન કાકાનું બધું ખાઈ જશે હો.
લાય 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 તગડું લાય લાય. એ ભેંસુ, આ પાડા ને ભેંસુ ને બધું. એટલે આ તો ભેંસુ તો સામે કાતર મારે છે.
ભૈરુજી મહારાજ કી જય હો.
ભાગરે ભીખલી ભાગ, ભાગરે ભીખલી ભાગ હો.
એની મને આ કરશન કાકાની ઘોડા ચેક કરવા આવ્યો તો ને આ કારું ઘોડું તો વાયડું છે હારું. આ પાટું મારી લીધું લે. હવે આ કાર્યન ફુલેકામાં આ ઘોડાને ન રખાય હો ભાઈ. આ ઘોડું તો વહરું છે. આ પાટું મારી લીધું ઘોડાએ અને આ મને ટારી દીધો. જો બે ઘોડા વહમાં, કારું વહરું અને ઓલું ધોળું વહરું. આ હા હા.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ.
હા બંદા, તું ખા, હું ખાઉં. પછી આપણે બે આઈને ચા પી લઈએ હો.